સુરતની લીંબાયત પોલીસે વર્ષ બે હજાર નવમાં રોકડ પાંચ લાખ લઈ પરત ન કરનારા આરોપીને યુપીના ચિત્રકૂટથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે લીંબાયત પોલીસે જણાવ્યું હતું કે surat પોલીસ કમિશનરે શહેરમાં ગંભીર ગુનાઓ આજની નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આદેશ આપ્યા છે, જે અનુસંધાને લીંબાયત પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે વર્ષ બે હજાર નવમાં પાંચ લાખ રૂપિયા લઈ જાય પરત ન આપી ઠગાઈ કરનાર આરોપી ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ ખાતે છે. જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી, ત્યારે રામાકાંત ઉર્ફ લાલા ઇન્દ્રપાલ મિશ્રાની પોલીસે ચિત્રકૂટમાંથી ધરપકડ કરી છે. પકડાયેલ રમાકાંતને પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ બે હજાર નવમાં નમો નારાયણ ત્રિપાઠી ઉધના સોશિયલ સર્કલ પાસે એચડીએફસી બેંકમાં પૈસા ઉપાડવા માટે પોતાની બાઇક સાથે પાંચ લાખનો બેરલ ચેક આપી રમાકાંતને મોકલ્યો હતો. ત્યારે રમાકાંત બેંકમાંથી ચેક વડે પૈસા ઉપાડી રોકડ પાંચ લાખ તથા બાઇક લઈ પરત આવ્યો ન હતો અને વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયો હતો. આરોપી પોતાની ધરપકડ ટાળવા ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો. ત્યારે સોળ વર્ષે લીંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Hind T V news, Surat.